એવા મોટા વાસ્કુર ધરમદાસ, સાથે મારા તબલચી માસ્તર રાહુલભાઈ, સાથે બેન્જા માસ્તર મારા સુધીરભાઈ. આ આ દીકરાઓનો બહુ આનંદ, મોજીલા દિલથી વગાડે એમ કહેવાનો મતલબ. અને સાવન માસ્તર તો ખૂબ ડબલ દિલવાળા, દિલગમ મેજરું એટલે ડબલ દિલવાળા. હરે હરે હરે. દર વર્ષની જેમ મારા ગોવિંદભાઈ વાર્ષિક પ્રોગ્રામ બીજ હતી પણ તીજ મળી, બે તારીખ હતી પણ ત્રીજી મળી. બીજી તારીખ એમને થોડું વિઘ્ન, પણ ત્રીજી તારીખ એમને ફાઇનલ ભગવાનની કૃપા રણુજાવાળા ધણીની. તો આજે આ પરિવાર ભગવાનના નામે આનંદ કરી રહ્યો છે. અખંડ આનંદ છે, અખંડ. ભગવાનના એક નામે એક ફૂલ ઉડાડેલું ભગવાન એને દસ ફૂલ કરીને આપે. આ બધું ક્યારે થાય? ભગવાન રામચંદ્ર ભગવાન રાવણને વધ કર્યો ત્યારે તેત્રીસ કરોડ દેવી દેવતા હેલિકોપ્ટર લઈને આવેલા ફૂલો ઉડાડવા. આરતીના નામ બોલાય એ બધા તૈયારી રહેજો, અહીંયા આવીને બેસી જજો. ગોવિંદભાઈ, સચિનભાઈ, અર્પિતભાઈ, રમણભાઈ રમણભાઈ ટેટાભાઈ, અમરસિંહભાઈ, નગીનભાઈ, જયદીપભાઈ, મહેશભાઈ, સંજયભાઈ, વલસિંહભાઈ, અર્જુનભાઈ, દલસુખભાઈ, નુરસિંહભાઈ, દલસુખભાઈ, અભયસિંહભાઈ, અમરસિંહભાઈ, સર્વેસિંહભાઈ, અમરસિંહભાઈ, સતીશભાઈ, વેચાતભાઈ વેચાતભાઈ, ભીમાભાઈ, અરવિંદભાઈ, સુરસિંહભાઈ, શૈલેષભાઈ, પ્રવીણભાઈ, બકાભાઈ, ગોવી ગોપાલભાઈ, પંકજભાઈ, સુખાભાઈ, શૈલેષભાઈ, ગોવિંદભાઈ, નગીનભાઈ, વેલજીભાઈ, દેવજીભાઈ બચુ. છેલ્લો દેવજીનો નંબર આવી દેજો. રામદેવજી મહારાજનો જય. ગુરુ હમારા વાણિયા અને વના કરે પાર, વિને દાંડીએ વિના તાજવે, ગુરુ મારા તોલ્યો જગ સંસાર.
વિને દાંડીએ વિના તાજવે, ગુરુ મારા તોલ્યો જગ સંસાર. સંજયદાસ મહારાજ કીધું તેમ ગુરુ મળે એટલે બધું સરખું થઈ જાય. કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં, કોઈ પંથ નહીં, કોઈ સંપ્રદાય નહીં, એક સરખું. કોઈ નાનો નહીં, કોઈ મોટું નહીં, કોઈ અમીર નહીં, કોઈ ગરીબ નહીં, બધા હરખા. કોઈ નાયક નહીં, કોઈ હરિજન નહીં, કોઈ ચમાર નહીં, કોઈ વન્યો નહીં, કોઈ રબારી નહીં, કોઈ પટેલ નહીં, કોઈ ભરવાડ નહીં, બધા એક જ એક. એ જ ધણી રામદેવ બાપુ રણુજાની ભૂમિ પર એક બનાવવા માટે અજમલ રાજાને ઘેર દીકરા બનીને આવ્યા એક, અને એ ગુરુ બન્યા. રામદેવ બાપુ ગુરુ બાળીનાથના વચને સંજયદાસ મહારાજ કીધું તેમ પોતાનું નામ મળી ગયું ને ત્યારે રામદેવ બાપુ પણ સદગુરુ છે. હા ભાઈ, સદગુરુ. અને એ જ હરજી ભાતીને રામદેવ બાપુ લગ્ન કરવાની વાત કરી. લગ્ન બાબા રામદેવ પરનાવે, બાબા રામદેવ પરનાવે, તમે પરનો ભાથી હરજી, પરનો ભાથી હરજી. રામદેવજી હરજીને કે બાબા રામદેવ પરણાવે હરજી, તું લગ્ન કરી લે એમ. અમે કેટલા લગ્ન કર્યા વગરના બાકી પેનેલો બધા કોઈ પેનાવે નહીં. બમન પણ એ તો ડુપ્લિકેટના ફેરા છે, જીવન જીવવાના ફેરા. શું કરવાના ફેરા? બે જણો જીવન જીવી ખાવા માટે ફેરા ફરેલા. પણ ગુરુ મહારાજ મળે એ આત્માનું કલ્યાણ કરવાના ફેરા ગુરુ બતાડે. ગુરુ આવા જવાના ફેરા ગુરુ મટાડે. એટલે આ બધું ફૂલો ઉડાડે છે. હા, ગુરુ પર પાસે આવ્યો ને આ હું ધતિંગ કરે એમ બીજા કોઈ કહેતા છે. ધતિંગ નહીં, આ તો આનંદ છે, આનંદ. ગોવિંદભાઈ લગ્ન કરી દીધું એનો આનંદ. હે પાછી જબ્બર ધીબોડ કેલો મારી બેન. પણ ગુરુ મળ્યો ને લગ્ન કરી દીધું. હા મારી બેન વટ બંધ જીવે ટનાટન છમ છમ એમ ચાલે. મેં કહા ગુરુ મળ્યાનો પાવર. રામદેવજી મહારાજ એટલે ગુરુ મળે એટલે બે જણો મસ્તીથી જીવે એટલે જાણવાનું કે આ ગુરુ મળ્યાનો આનંદ, આ ગુરુ મળવાનો આનંદ. એટલે ગુરુ કરી લેવાના, એ આનંદ કરાવે એવા. હા પાછી સોના બેહીરે ઠૂઠા એવાને ગુરુ ચાલે. કૃષ્ણ કનૈયાલાલ છે. આવી જજો બધા, નામ બોલ્યા એ કમ્પ્લીટ લાઈનમાં પડી જજો. અને મારા પ્રવીણભાઈ દીવાન છે, હાર લેતા આવજો.
ખેડા ગામના, બારના, હટોરના અને ગઠોડવરના. એ રામદેવજી પધાર્યા, તમે ચાલો જોવા જઈએ. એ મારા રણુજાવાળા આવ્યા, તમે ચાલો જોવા જઈએ. આ કોઈ કે ઘોડી લે આયા, કોઈ કે ઘોડલીએ આયા આયા. જય હો મારા સુધીરભાઈ, ઘરને બેઠેલા બધા બહાર આવતા રહેજો. આ કોઈ કે માંડવડે આયા, કોઈ કે ગુંદરે આયા. એ મારા લીલા ઘોડા વાળો આવ્યો, તમે ચાલો જોવા જઈએ. જય હો. જોડો જોડો બેહી જજો, બદલાઈ નહીં જાય જોજો. જય હો. આ મારા એ મારા ધોરા ઘોડા વાળો આવ્યો, તમે ચાલો જોવા જઈએ. એ મારા રામદેવજી પધાર્યા, તમે ચાલો જોવા જઈએ. જય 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 રણુજા વાળા, જય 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 રણુજા વાળા. આનંદ આનંદ આનંદ. એ ગોમની જોઈને સાવોન સાવોન. હે આજે આનંદ નો દાડો ભાથીજી, આજે આનંદ નો દાડો રે, આજે આનંદ, આજે આનંદ. આ આજે આનંદ નો દાડો રામા પીર, આજે આનંદ નો દાડો રે. એ મારા વિડિયો વાળા, વિડિયો વાળા, આજે આનંદ નો દાડો મહાકાળી, આજે આનંદ નો દાડો રે. હા, મારા રામદેવજી પધાર્યા, ભાથીજી રામદેવજી પધાર્યા રે. હે આજે આનંદ નો દાડો રામા પીર, આજે આનંદ નો દાડો રે. એ આરતી મેં હોનાનો ટકો મેકી દેજો. હા, સોના પારણીએ ઝૂલે રામ મારો, સોના પારણીએ ઝૂલે રે. જય હો. હા, હીરના હિચકે ઝૂલે ભાથીજી, હીરના હિચકે ઝૂલે રે. હા, કોણ કોણ હિચકે ઝુલાવે રોમા મારા, કોણ કોણ હિચકે ઝુલાવે રે. હા, મારા ગોવિંદભાઈ ઝુલાવે રોમા ધણી, ગોવિંદભાઈ ઝુલાવે રે. જય હો, જય હો. વાહ રાહુલભાઈ વાહ. આજે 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 આનંદ.